સત્ ના દરબાર ભાદરવા શ્રી ગુરુજીની ઉપસ્થિતિમાં યોજાયો ભવ્ય સત્સંગ, હજારો ભાવિકોએ લીધો દર્શનનો લાભ. વડોદરા પાસેના સાવલી તાલુકાના પ્રસિદ્ધ ભાદરવા ગામ ચહેર જોગણી માતાજીના મઠ સતનો દરબાર આનંદેશ્વર મહાદેવ તીર્થધામના મા ચહેર જોગણી માતાજીના પરમ ભક્ત ગુરુ શ્રી રમેશજી મહારાજ અને પૂજ્ય ગુરુજી વિજયજી મહારાજની ગુરુવારે પધરામણી બાદ શુક્ર અને શનિ 2 દિવસ ભાવનગરમાં તેમની ઉપસ્થિતિમાં ધર્મમય માહોલ છવાયો હતો. ગુરુવારે સાંજે પધરામણી સાથે જ ભાવિકોમાં ધર્મમય માહોલ છવાઈ ગયો હતો અને આધ્યાત્મિક ઉર્જા સાથે સતત 3 દિવસ સુધી શોભાયાત્રા, પધરામણી, સત્સંગ, પ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. 2 દિવસ દરમિયાન 200 ભાવિકોના ઘરે માતાજીએ પધરામણી કરી ત્યારે ભાવવિભોર વાતાવરણ જોવા મળ્યું હતું. 9 વર્ષ બાદ ભાવનગરમાં ગુરુજીઓ ભાવનગરમાં પધરામણીની મંજૂરી અપાતા માતાજીના પરમ સેવક ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તથા સેવક સમુદાયે તેમના સ્વાગત અને ભાવનગરના વધુ અને વધુ ભાવિકો સુધી માતાજીના આશીર્વાદ પહોંચે તે માટે આયોજન કર્યું હતું. શુક્ર અને શનિ બંને દિવસ ભાવિકોના ઘરે સતત પધરામણી બાદ શનિવારે રાત્રે કૃષ્ણા લોજ ખાતે ગુરુજીઓની ઉપસ્થિતિમાં ચહેર જોગણી માતાજીના ભવ્ય અને દિવ્ય સત્સંગ યોજાયો હતો. હજારો ભાવિકોએ આ સત્સંગ અને ત્યારબાદ પ્રસાદનો લાભ લીધો હતો. સત્સંગ દરમિયાન ગુરુજીએ આશીર્વાદ આપતા કહ્યું હતું કે તમામ ભક્તો પર માતાજીના સદાય આશીર્વાદ છે. યાદ રાખો, દરેક જીવમાં પરમાત્મા છે. એ જ દર્શન કરી અને કોઈને મદદરૂપ થાવ એ પણ ભગવાનની જ સેવા છે. સત્સંગમાં લોક સાહિત્યના શિરોમોર માયાભાઈ આહિર ઉપરાંત જાણીતા કલાકારો સાગરદાન ગઢવી, પરેશભાઈ ગઢવી, મહેશભાઈ ગઢવી, અનિલભાઈ વકાણી, દિલુદાન ગઢવી, કૃષ્ણ દવે, ગૌરાંગ જાની સહિતના કલાકારોએ માતાજીના ગુણગાન ગાયા હતા. ઉલ્લેખનીય છે કે ના દુરુસ્ત તબિયત પછી માયાભાઈ આહિરે સૌપ્રથમવાર શનિવારે માતાજીની ઉપસ્થિતિમાં પોતાના કલા પ્રસ્તુત કરી આશીર્વાદ મેળવ્યા હતા. ઉલ્લેખનીય છે કે 3 દિવસના આ ધર્મ ઉત્સવ બાદ ગુરુજીઓએ ભાદરવા પ્રયાસ કર્યું ત્યારે ભાવવિભોર દ્રશ્યો જોવા મળ્યા હતા. ગુરુજીએ આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે ભાવનગરના દરેક ચહેર પરિવારના સેવકોને પૂજ્ય ગુરુજીના આશીર્વાદ છે કે દરેકના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં ભગવતી અને ભગવાન આપે. સૌના જીવનમાં મુખ્ય 3 પાસા એવા છે જે જીવનમાં ભાગ્યને પણ બદલી શકે છે. કોઈ દેવ યા દેવી શક્તિ, કૃપા, સમર્થ સદગુરુના આશીર્વાદ અને તમારા માતા પિતાના આશીર્વાદ. નિત્ય ઘરની બહાર નીકળતા પહેલાં તમારા માતા પિતાને વંદન કરીને જ બહાર નીકળો, જેથી કોઈ કાર્ય એવું નથી કે સફળ ના થાય. પછી હયાત હોય તો પ્રત્યેકના વંદન કરો, ન હયાત હોય તો એમના સ્વરૂપ એમની ચેતનાને વંદન કરીને નીકળો. નીતિ ના છોડો, કોઈને દુઃખી કરીને ન કમાવો, નીતિનું જ પ્રાપ્ત કરો, જેથી તમારી પેઢીઓનું પણ કલ્યાણ થાય. સેવા ધર્મ કરતા રહો. મૂંગા પ્રાણી, પશુ પક્ષી અથવા તો કોઈ જરૂરિયાત હોય એને શું આપણે કરી શકીએ જેથી એમની જરૂરિયાત પૂર્ણ થાય અને એમના હૃદયના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. આપણી શક્તિ પ્રમાણે પણ ધર્મકર્મ સત્કર્મ કરતા રહો.
1, 2, 3, 4. એક, 2, 3, 4.
એક, દો, તીન, ચાર.
જય હનુમાનો જય જયકાર.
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 બોલો જય હનુમાન.